સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સીએમ ભૂપેન્દ્ર પટેલે પૂરગ્રસ્ત જામનગરનું હવાઈ નિરીક્ષણ કર્યું. અતિવૃષ્ટિના કારણે જામનગર શહેર અને જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. રાહત કામગીરી વચ્ચે આજે રાજ્યના મુખ્યમંત્રી bhupendra patel જામનગર પહોંચ્યા હતા. હવાઈ નિરીક્ષણ પહેલા પૂરની સમીક્ષા બેઠક યોજી હતી. ત્યારબાદ તેમણે હેલિકોપ્ટર મારફતે પૂરગ્રસ્ત વિસ્તારનું હવાઈ નિરીક્ષણ કર્યું હતું, જેનો વિડીયો સામે આવ્યો છે. સીએમ પટેલ વડોદરાની સ્થિતિનું નિરીક્ષણ પણ કરવાના છે. નિરીક્ષણ બાદ સ્થિતિનો રિપોર્ટ રજૂ કરશે. બિપોરજોય અને તૌકતે જેવા ભયાનક વાવાઝોડાની શક્યતા. એમપીથી ગુજરાત પહોંચેલું ડીપ ડિપ્રેશન હવે ભયંકર સાયક્લોનમાં ફેરવાશે. 80 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની વચ્ચે ગુજરાતમાં કચ્છમાં સાયક્લોનની આંખ બની રહી છે. આ ડીપ ડિપ્રેશન ધીમે ધીમે પાકિસ્તાન તરફ આગળ વધી રહ્યું છે. 31મી બાદ ડીપ ડિપ્રેશન સાયક્લોનમાં ફેરવાઈને ઓમાન પર ત્રાટકશે. ગુજરાતમાં હાલમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે. ગુજરાત પરથી નીકળ્યા બાદ સાયક્લોનમાં ફેરવાશે. કચ્છના માંડવીમાં 9 ઇંચ વરસાદ. રાજ્યના અનેક તાલુકામાં ધોધમાર વરસાદ. ગઈકાલે સવારથી બપોરે 2 વાગ્યા સુધીમાં રાજ્યમાં મોટાભાગના તાલુકામાં હળવોથી ભારે વરસાદ વરસ્યો હતો. રાજ્યના અનેક તાલુકામાં વરસાદ નોંધાયો હતો, જેમાં કચ્છ અને સૌરાષ્ટ્રના તાલુકાઓમાં મેઘો ધોધમાર વરસ્યો હતો. કચ્છના માંડવીમાં બપોર સુધીમાં મુશળધાર 9 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. આ સિવાય મુન્દ્રામાં 4.9 અને દ્વારકામાં 4.5 ઇંચ વરસાદ વરસ્યો હતો. આ ઉપરાંત અબડાસા, અંજાર, લોધિકા, ગાંધીધામ, ભચાઉ, ખંભાળિયા, ભુજ, ચુડા, ચોટીલા અને જોડિયા તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ વરસ્યો હતો. આજે આ જિલ્લાઓમાં હવામાન વિભાગની ધોધમાર વરસાદની આગાહી. ગઈકાલે રાજ્યના કચ્છ સહિત અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડ્યો હતો, તો આજે પણ અનેક જિલ્લાઓમાં હવામાન વિભાગે ધોધમાર વરસાદની આગાહી કરી છે. જે મુજબ આજે 30 ઓગસ્ટના રોજ કચ્છ અને મોરબી તથા દેવભૂમિ દ્વારકા અને જામનગરમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. જ્યારે રાજકોટ, જૂનાગઢ અને પોરબંદરમાં ભારે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત સુરેન્દ્રનગર, બોટાદ અને અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને અમદાવાદ, પાટણ, બનાસકાંઠા અને મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા અને અરવલ્લી, મહીસાગર, ખેડા અને આણંદ, વડોદરા, પંચમહાલ અને દાહોદ, છોટા ઉદેપુર, નર્મદા અને ભરૂચ, સુરત, તાપી અને ડાંગ તથા નવસારી અને વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ વર્ષે તરણેતરનો મેળો બંધ રહેશે. ગુજરાતીઓ માટે વધુ એક માઠા સમાચાર સામે આવ્યો છે. આ વર્ષે વિશ્વ પ્રસિદ્ધ તરણેતરનો મેળો પણ બંધ રહેશે. તરણેતર ગ્રામ પંચાયત દ્વારા આજરોજ એક મીટિંગ મળી હતી, જેમાં આ મેળો બંધ રાખવા બાબતે ઠરાવ કરેલ છે અને તેની જાણ જિલ્લા કલેક્ટરને પત્ર મોકલી આપેલ છે. કારણે લોકમેળામાં આવનાર લોકોને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે તેમજ આકસ્મિક આફત સર્જાય તેવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. આ પહેલા રાજકોટનો લોકમેળો અને અન્ય ઘણા મેળા ભારે વરસાદના કારણે બંધ રાખવામાં આવ્યા હતા.
રાજકોટમાં 42 ઇંચ વરસાદ નોંધાયો. આજથી 25 વર્ષ અગાઉ રાજકોટનો એવો સમય હતો કે દુષ્કાળ પડતો અને પાણીની તીવ્ર અછત સર્જાતી હતી. છેલ્લા 20 વર્ષમાં 11 વખત 40 ઇંચ કરતા વધુ વરસાદ નોંધાયો છે. ચાલુ વર્ષે પણ રાજકોટમાં 42 ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધીમાં થતા આજી, ન્યારી અને ભાદર સહિતના જળાશયો સલકાઈ જતા જળ સંકટ ટળ્યું છે. રાજકોટ શહેરમાં છેલ્લા લગભગ 50 વર્ષ દરમિયાન 1987માં સૌથી ઓછો ફક્ત 7.5 ઇંચ તેમજ 2019માં સૌથી વધુ 61 ઇંચ વરસાદ પડ્યો હતો. છેલ્લા 3 દિવસના અંતે ભારે વરસાદથી ખરાબ સમાચાર. ગુજરાતમાં છેલ્લા 3 દિવસમાં મેઘરાજાના પ્રકોપને લઈ અત્યાર સુધીમાં 16 લોકોના મોતના અહેવાલ છે. 3 દિવસમાં 16 નદીઓ, 83 તળાવો અને 7 ડેમ ઓવરફ્લો થયા છે. 14 પશુઓના મોત થયા છે તથા 6 લોકોને બચાવી લેવાયા છે. 408 કાચા મકાનો ધરાશાયી થયા છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે બુધવારે સ્ટેટ ઇમરજન્સી કંટ્રોલ સેન્ટર ખાતે બેઠક કરી હતી, જેમાં તમામ કલેક્ટર અને કમિશનરો સાથે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વરસાદની સ્થિતિની સમીક્ષા કરી હતી. 234 શહેરોમાં નવા ખાનગી એફએમ રેડિયો શરૂ કરવા સરકારની મંજૂરી. દેશમાં ખાનગી એફએમ ચેનલોની વધતી જતી લોકપ્રિયતાને ધ્યાનમાં રાખીને પીએમ નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય મંત્રીમંડળે ખાનગી એફએમ રેડિયોના પ્રથમ તબક્કાની નીતિ અંતર્ગત રૂપિયા 784 કરોડની અંદાજિત અનામત કિંમત સાથે 234 નવા શહેરોમાં 730 ચેનલો માટે આરોહણ ઈ હરાજીની ત્રીજી બેચ હાથ ધરવાની દરખાસ્તને મંજૂરી આપી છે, જેમાં ઘણા મહત્વાકાંક્ષી એલડબ્લ્યુઈ અસરગ્રસ્ત અને સરહદી વિસ્તારો સામેલ છે. દ્વારકામાં ગોમતી ઘાટ ડૂબ્યો, નદીના પાણી રસ્તા પર આવ્યા. સૌરાષ્ટ્રમાં બારે મેઘ ખાંગા થયા હોય તેવી સ્થિતિ છે. ભગવાન કૃષ્ણની નગરી દ્વારકામાં પણ ગોમતી નદી ગાંડી તૂર બની છે. નદીના પાણી ઘાટ વટાવીને રસ્તા પર આવી ગયા છે. દ્વારકામાં જૂના ગોમતી ઘાટના મોટા ભાગના પગથિયા પાણી ડૂબી ગયા છે, તો બીજી તરફ નવા ગોમતી ઘાટ પરથી પાણી રોડ રસ્તા પર આવ્યા છે. જાણે કે નદીને જગત મંદિરમાં ભગવાન નજીક જવું હોય તેમ હિલોળા લઈ રહી છે. સૌરાષ્ટ્રની પાણીની સમસ્યા એક દિવસમાં જ કુદરતે હલ કરી નાખી. 24 કલાકમાં સિંચાઈ હસ્તકના 72 ડેમ ઓવરફ્લો. છેલ્લા 48થી 72 કલાકમાં સૌરાષ્ટ્રમાં ધીંગા વરસાદથી રાજકોટ સિંચાઈ વર્તુળ હેઠળના 72 ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. આ સાથે સૌરાષ્ટ્રભરને સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યા હલ થઈ ગઈ છે, જેમાં રાજકોટ જિલ્લાના 24 ડેમ ઓવરફ્લો થઈ ગયા છે, જેમાં સૌથી મોટા ભાદર, મોજ, આજી 1, આજી 2 અને આજી 3, સુરવો, ન્યારી 1, ન્યારી 2 અને ભાદર 2 ડેમ ઓવરફ્લો થયા છે. મોરબી જિલ્લાના મચ્છુ 1, મચ્છુ 2 અને મચ્છુ 3 ઓવરફ્લો થયા છે. સુરેન્દ્રનગર જિલ્લાના 7 ડેમ ઓવરફ્લો થયા છે, જેમાં વઢવાણ ભોગાવો 1, વઢવાણ ભોગાવો 2, લીંબડી ભોગાવો 1, ફલકુ, વાંસલ, મોરસલ અને સબુરી ડેમનો સમાવેશ થાય છે.
ખંભાળિયામાં 37 કલાકમાં 26 ઇંચ વરસાદ. 2 દિવસ દરમિયાન ગુજરાતમાં અનરાધાર મેઘવર્ષા બાદ છેલ્લા 37 કલાકમાં સૌરાષ્ટ્રમાં સાંબેલાધાર વરસાદી માહોલ રહેતા અનેક વિસ્તારોમાં અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાયો છે. જણાવી દઈએ કે દ્વારકાના ચારેય તાલુકાનો થઈ સરેરાશ 20 ઇંચ વરસાદ ખાબકતા સમગ્ર જિલ્લામાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ત્યારે સૌથી વધુ ખંભાળિયા તાલુકામાં 37 કલાકમાં 26 ઇંચ વરસાદ પડ્યો હતો. ગુજરાતી ગાયક વિજય સુવાળાની ધરપકડ. ભાજપ નેતાના ઘરમાં ઘૂસીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. ભાજપના બક્ષીપંચ મોરચાના અધ્યક્ષને ઘરમાં ઘૂસીને જાનથી મારી નાખવાના કેસમાં ઓઢવ પોલીસે ગુજરાતી ગાયક વિજય સુવાળા સહિત 4ની ધરપકડ કરી છે. મહત્વનું છે કે વિજય સુવાળાએ ફોન કરીને દિનેશ દેસાઈને ધમકી આપી હતી. આ દરમિયાન દિનેશ દેસાઈ ઓઢવ સ્થિત પોતાના ઘરે હાજર હતા, ત્યારે વિજય સુવાળા સહિત 50 જેટલા લોકોનું ટોળું પાઇપો અને ધોકા લઈને દિનેશ દેસાઈના ઘરે ધસી આવ્યું હતું, જ્યાં વિજય સુવાળાએ ભાજપ નેતાને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. હિમાલયના ઓમ પર્વત પરથી ઓમ ગાયબ થયો. ઉત્તરાખંડના પિથોરાગઢમાં આવેલા વિશ્વ પ્રસિદ્ધ ઓમ પર્વત પરથી બરફ સંપૂર્ણપણે પીગળી ગયો છે. બરફ પીગળવાને કારણે ઓમનો આકાર પણ સંપૂર્ણપણે ગાયબ થઈ ગયો છે. હવે માત્ર કાળો પર્વત જ દેખાઈ રહ્યો છે. ઓમ પર્વત સદીઓથી લોકોની આસ્થાનું કેન્દ્ર રહ્યું છે. આવું થવા પાછળનું કારણ ગ્લોબલ વોર્મિંગ માનવામાં આવી રહ્યું છે. આ તસવીરો વાયરલ થઈ રહી છે. કેટલાક લોકો આને અશુભ સંકેત પણ માની રહ્યા છે. નેતાજી હોય તો આવા. રાજ્યના મોટાભાગને વિસ્તારોમાં મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળી રહ્યું છે. તેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને વડોદરામાં જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. ત્યારે હાલ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જે વિડીયો મોરબીનો છે. તેમાં ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ તલાટીને તેની બેદરકારીને કારણે બરાબર તતડાવ્યા હતા અને તાત્કાલિક પાણીનો નિકાલ લાવવા સૂચના આપી હતી. તેઓએ કહ્યું કે કામ નહીં કરો તો સસ્પેન્ડ કરાવી દઈશ. મમતા દીદી, આસામને ધમકી આપવાની તમારી હિંમત કેમ થઈ? મમતા બેનર્જીએ આજે કહ્યું કે જો બંગાળ બળશે તો અસમ સહિત આખો દેશ પણ બળશે. આ નિવેદન પર આસામના મુખ્યમંત્રી હિમંતા બિસ્વા શર્માએ વળતો પ્રહાર કર્યો છે. તેમણે ટ્વિટર પર લખ્યું કે દીદી, આસામને ધમકી આપવાની તમારી હિંમત કેવી રીતે થઈ? અમને લાલ આંખ ન બતાવો અને તમારી નિષ્ફળતાની રાજનીતિથી ભારતને બાળવાનો પ્રયાસ પણ ન કરો. વિભાજનકારી ભાષા બોલવી તે તમને શોભતી નથી. મોદી એકમાત્ર એવા વ્યક્તિ છે જે ક્યારે ચૂંટણી નથી હાર્યા. અમેઠીથી હારવા પર પૂર્વ કેન્દ્રીય મંત્રી સ્મૃતિ ઈરાનીએ કહ્યું, હારનું વિશ્લેષણ થઈ ગયું છે, જે નિષ્કર્ષ આવ્યો છે તે જાહેરમાં ના કહી શકાય. હું 2 વખત અસુરક્ષિત બેઠકોથી લડી છું. 2014, 2019 અને 2024માં પાર્ટીએ મને પૂછ્યા વગર ટિકિટ આપી હતી. મારી સૌથી મોટી જીત એ છે કે લોકોએ કહ્યું કે હું પુનરાગમન કરીશ. વાજપેયી પણ ચૂંટણી હાર્યા હતા. મોદી એકમાત્ર એવા વ્યક્તિ છે જે ક્યારે ચૂંટણી હાર્યા નથી.